અને એમનું એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે, છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે.
ગોંડલના Ribdaનો Amit Khuntનો ચકચારિત અત્યારે આત્મહત્યાનો કેસ હવે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. એક બાજુ તેમની ઉપર દુષ્કર્મના આરોપ લાગ્યા હતા અને બીજી બાજુ ત્યારે હવે જેમને આત્મહત્યા કરી લીધી છે ત્યારબાદ હવે Ribdaના આગેવાનો Aniruddhsinh ribda ઉપર ગંભીર આરોપો લગાવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. થોડા દિવસ પહેલા સાવરકુંડલાની 17 વર્ષીય યુવતી જ્યારે રાજકોટમાં અભ્યાસ કરવા આવે છે અને સાથે સાથે એ મોડલિંગનો વ્યવસાય પણ કરે છે. આ મોડલિંગના વ્યવસાય સાથે સાથે Ribdaના Amit Khuntના સંપર્કમાં આવે છે અને સંપર્કમાં આવ્યા બાદ અવારનવાર તેમની સાથે મુલાકાત કરવાનું થાય છે. મુલાકાત દરમિયાન એકવાર Amit Khunt ફરી વખત એ યુવતીને મળવા જાય છે અને કેફી પીણું પીવડાવી અને તેમની ઉપર દુષ્કર્મ આચરે છે. આવી ફરિયાદ એ જે દીકરી ઉપર બન્યું એમની સગી બેને મીડિયા સમક્ષ કરી અને જ્યારે આ વાત વાયુ વેગે ફરતી થઈ ત્યારે હવે Amit Khunt ઉપર જે દુષ્કર્મના આરોપ લાગ્યા તેના ચિઠ્ઠાઓ ખુલવા માંડ્યા. ચિઠ્ઠાઓ ખુલવા માંડ્યા એટલા માટે કહું છું કે આ વ્યક્તિ કોણ છે, આ વ્યક્તિનું બેકગ્રાઉન્ડ શું છે, આ સમગ્ર તપાસ થતાં એ જયરાજસિંહ જાડેજાનો અંગત માનવામાં આવે છે. જ્યારે ribda જૂથ અને ગોંડલ જૂથ વચ્ચે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે આમ સામ સામે સંઘર્ષ થયું હતું ત્યારે આ વ્યક્તિ એટલે કે આ Ribdaનો જયરાજસિંહ જાડેજાના પક્ષમાં હતો. અને જ્યારે હવે પોલીસ તપાસ શરૂ કરી ત્યારે બધાને એક સવાલ હતો કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ, કે પછી જેવું રાજકુમાર જાટ કેસની અંદર ચાલે છે એવું આ કેસની અંદર પણ થશે. પણ જ્યારે એક દુઃખદ સમાચાર આજે સવારે સામે આવે છે કે Amit Khunt પોતાની જ વાડીએ એક ઝાડ નીચે આત્મહત્યા કરી લે છે. આત્મહત્યાની સાથે સાથે ત્યાં એક બે કાગળ પણ છોડતો જાય છે અને તેમાં લખતો જાય છે કે મારા પરિવારને કોઈ હેરાન ના કરતા. અને આ સમગ્ર ઘટનાની જાણ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સુધી પહોંચે છે અને જયરાજસિંહ જાડેજા તાત્કાલિક એ ઘટના સ્થળે પહોંચે છે અને ઘટના સ્થળે જ્યારે પહોંચે છે ત્યારે ગામ લોકોએ Aniruddhsinh ribda ઉપર ગંભીર આરોપ લગાવવામાં આવે છે કે આ છોકરીને પૈસા આપી અને તૈયાર કરી અને Amit Khunt ઉપર એક કાવતરું ઘડવામાં આવ્યું છે. આ આત્મહત્યા નથી પણ આ હત્યાનું એક કાવતરું છે.
પેલા તો શું કહ્યું ગોવિંદ સગપરિયાએ એ પણ તમે એકવાર સાંભળો.
મારા શેઢાની જ વાડી છે, જે Amit Khunt જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો. આની વાંહે કેટલા ટાઈમ થયા પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલા ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યો છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે? દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ 5 દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય, બધું આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની. અને એનું એ ભેગા રહીને આ છોકરીનો ધંધો કરાવ્યો છે. આ મા પાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી, અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને 5 દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે.
આ ગોવિંદ સગપરિયાએ Aniruddhsinh ribda ઉપર ગંભીર આરોપો લગાડ્યા છે કે આ આત્મહત્યા નથી, આ ટોર્ચરથી અને એક પ્લાનિંગ સાથેનું કાવતરું ઘડવામાં આવ્યું છે. હવે આ તો પોલીસ તપાસનો વિષય છે. અત્યારે તેમનું પોસ્ટમોર્ટમ પણ થશે અને પછી એફએસએલ રિપોર્ટની અંદર સમગ્ર માહિતી બહાર આવશે કે ખરેખર આ ઘટનાની અંદર સત્ય શું છે. પણ હવે ribda ગામના જ આ આમની બાજુની વાડીમાં જ રહેતા એવા ગોવિંદ સગપરિયાએ Aniruddhsinh ribda ઉપર જે ગંભીર આરોપ લગાડ્યા છે, ત્યારે ફરી એકવાર હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે ગોંડલ જૂથ અને ribda જૂથની લડાઈમાં ક્યાંક તો આ પાટીદાર યુવકનો ભોગ તો નથી લેવાનો ને? તમારું શું માનવું છે આ ઘટનાને લઈ એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.